બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, ગણપતિ દાદાની જય. સ્વામી સુંડાળાયા જ દાદાય મારા, સ્વામી સુંડાળાયા જ દાદાય મારા, લાગે છે બહુ પ્યારા રે. હાલો હાલો દર્શને જઈએ રે, લાગે છે બહુ પ્યારા રે. હાલો હાલો દર્શને જઈએ રે. દાદાના મુખડા લાગે છે હસતા, દર્શન કરીને પાવન થાવી રે. હાલો હાલો દર્શને જઈએ રે. દાદાના મુખડા લાગે છે હસતા, દર્શન કરીને પાવન થાવી રે. હાલો હાલો દર્શને જઈએ રે. મોટા મહાદેવના બેટા કહેવાય છે, મા પાર્વતીના નંદનને મળીએ રે. હાલો હાલો દર્શને જઈએ રે. મોટા મહાદેવના બેટા કહેવાય છે, મા પાર્વતી નંદનને મળીએ રે. હાલો હાલો દર્શને જઈએ રે. સ્વામી સુંડાળાયા જ દાદાય મારા, લાગે છે બહુ પ્યારા રે. હાલો હાલો દર્શને જઈએ રે. દાદાના મુખડા એવા મલકાય છે, દર્શન કરીને પાવન થઈએ રે. ભાગ્યશાળી રે દર્શન કરશે, મનડા એના મોસે રે. ભાગ્યશાળી આજે દર્શન કરશે, મનડા એના મોસે રે. ભાવથી વધાવશું ને હૃદયમાં રાખશું, હૈયાના હિંડોળે ઝુલાવશું રે. હાલો હાલો દર્શને જઈએ રે. હૈયાના હિંડોળે ઝુલાવશું રે. હાલો હાલો દર્શને જઈએ રે. એ તો શિયાળે શીતળ જેવા છે, એ તો ઉનાળે અમૃત જેવા છે, એ તો ચોમાસે ચતુર્ભુજ જેવા છે. હાલો હાલો દર્શને જઈએ રે. એ તો શિયાળે શીતળ જેવા છે, એ તો ઉનાળે અમૃત જેવા છે, એ તો ચોમાસે ચતુર્ભુજ જેવા રે. હાલો હાલો દર્શને જઈએ રે. દાદા આપડા દુખડા રે હરશે, વિઘ્ન સંકટ દૂર કરશે રે. દાદા રે આપડા દુખડા રે હરશે, વિઘ્ન સંકટ દૂર કરશે રે. મીઠું રે નજરું રાખશે રે દાદા, હાલો દર્શને જઈએ રે. મીઠી રે નજરું રાખશે રે દાદા, હાલો દર્શને જાવી રે.
હાલો ગજાનનનું સ્વાગત કરીએ, મંગળ ગીતો ગાયે રે. હાલો દાદાનું આજ સ્વાગત કરીએ, મંગળ ગીતો ગાયે રે. સ્વામી સુંડાળા આજ દાદાય મારા લાગે છે બહુ પ્યારા રે. બોલે ગજાનન ગણપતિ બાપાની જય.